ખાતર નાખવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. એક વીણી વીણી છે. જો કપાસની હાલત આવી થઈ ગઈ છે. મનીષાન, ચેતનાન, કાજલબેન ત્રણે બેનો આવી ગઈ છે. પછી ગાંઠીઓ જોઈ લ્યો, બધે આમાં ઉપર આવા ગાંઠિયા જતા ને આમાં ઉપર રસ આવેલો જતો હતો, એટલે આપણે બધા બગડી ગયા, પણ ગાંઠિયા બધા સારા હતા. ડુંગળી ચેક કરવા આવ્યા ને તો ડુંગળી છે આમાં. હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય કાર્ય ઠાકર. તો મિત્રો, ડુંગળી ડીટાઈ ગઈ છે. હું આવી ગયો છું આજે પાણી વારવા ઘઉંમાં. કાલે વાર તો લસણમાં, લસણમાં હજી ચાલુ જ છે પાણી. એને મારી બેન પાણી વારશે. હું અહીંયા ઘઉંમાં જો ખાતર પણ કાઢી લીધું છે. આ કેરામાં નાખી દીધું કાલે અને મોટર ચાલુ કરી દીધી. ઓલો ડુંગળી વાર ત્રાહી બધું પી ગયો છે અને હવે લાંબા કેરો ત્રીજા કેરામાં જાય છે. તો આપણે બતાવીએ આજે બારીથી પાણી. જુઓ, ઘઉં પણ બતાવી તમને. તો જુઓ મિત્રો, પાણી હાલી રહ્યું છે. લીમડાની ડાયર રાખી દીધી, નાકું ન ધોવાય. અને જુઓ, ઘઉં પણ મોટા મોટા થઈ ગયા છે. ત્રીજું પાણ હાલે છે મિત્રો. યુરિયા ખાતર નાખી દીધું. અને જુઓ મિત્રો, ઘઉંનો કલર જુઓ. આ કાલે ખાતર નાખ્યું મિત્રો. જુઓ, ઘઉંના થડમાં પીળું છે સફેદ. જો આ ઘઉંના થડમાં પીળું છે સફેદ સફેદ દેખાય દાણા, એ યુરિયા ખાતર છે. ઓગરું નથી હજી, કારણ કે વલ ઓછો આવે એટલે ઓગરે નહીં ને. જો ઘઉં પણ મસ્ત લાગી રહ્યા છે, સરસ મજાના, હાઈ ક્લાસ એક નંબર ઘઉં દેખાય છે અત્યારે તો. ઉગવામાં બહુ મસ્ત છે ઘઉં. જુઓ પાણીમાંનું લોકેશન જુઓ મિત્રો, કેવા સુંદર મસ્ત એના લાગી રહ્યા છે, ઝવેરા જેવા ઘઉં મસ્ત થાય છે મિત્રો. બહુ સરસ ઘઉં છે. પાણી પણ બહાર ફાસ્ટ ધોળું જાય છે. ત્રીજું પાણ છે. જો શેઠ પસાટે પાણી જાય. પાણીનો ધોરિયો કેવો મિત્રો, એ સ્પીડમાં જાય છે. જો પાણી કેટલું ફાસ્ટ જાય છે, પાણી આવી રહ્યું છે પાણી. તો મિત્રો, ખાતર નાખવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. જો યુરિયા ખાતર નાખી રહ્યો છું. પૂરો સાયો આવી રહ્યો છે ને, વાવણી ડોકમાં છે. જો હજી છ કેરા જેવું ખાતર નાખવાનું બાકી છે. હવે શેઢું આમ શું ગોથું મારી એવું હું. પાણી પણ ચાલુ છે, ભાત પણ આવી ગયું છે. ઓલા પણ ટેંગડ જો ફોલ આગળ ટાંગી દે. જો ખાતર નાખવાનું ચાલુ કામ છે. હવે નાખું વારવું છે, ચાલો નાખું વાર લેવી, પછી પાછા નાખી. તો મિત્રો, લાઇટ વહી ગઈ છે, અઢી વાગી ગયા. અને હું આ બીજી વાડી જો કપાસ આપણી પાસે દેખાઈ જશે ને, એ વાડી એવો તો મોટરનો ઓલા ફ્યુઝ કાઢવા અને ટાટરની ઓયડી બંધ દેવા. અને આપણે જો ઓલો કપા આપણે બતાવતા એ કપાસ છે આ. જો અત્યારે એક વીણી વીણી છે. જો કપાસની હાલત આવી થઈ ગઈ છે, કપા પતી ગયા. હું મિત્રો બે વીણી માન માન કરીને આવી એવું કહેવાય. જો હજી આ વીણી હવે વીણવામાં જ છે ને, હવે ઝીંડું તો કાંઈ રહ્યું જ નથી. તો મિત્રો જો ડુંગળી વીણવા ચાલુ કરી દીધું છે ઢગલાઓમાં. ડુંગળી સુકાયા પછી બહુ મસ્ત થઈ ગઈ. મનીષાન, ચેતનાન, કાજલબેન ત્રણે બેનો આવી ગઈ છે. અને મેં જો બૂટ પહેરી લીધા, હું વારું પાણી ઘઉંમાં. હારા હારા ગાંઠિયા ડુંગળીને ગોતે છે. જો ભાવ થયા એટલે ડુંગળી કિંમત થવા મળી છે પાછી. આમ ગાંઠિયા સારા હતા પણ આપણે કે બગડી ગયો બધો માલ. પણ જો અત્યારે ગાંઠિયા જો ક્વોલિટી ગાંઠિયા છે, લબડી લબડી એક નંબર નાસિક ગાંઠિયો જોઈ લ્યો. બહુ મસ્ત ડુંગળી મિત્રો લાગી રહી છે, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ. જો આવા ઢગલામાંથી દાંતડું નથી રાખ્યું, દાંતડું રખાય એટલે મજા આવે, કામ એ ફૂલે ફૂલ કામ થાય. આમ હાથમાં તો શું કે આમ સારા ગાંઠી આવી જાય આમાં. જો આ લુગડું રાખ્યું છે આમાં, જો ગાંઠિયા આવા નીકળે મિત્રો. જો કેટલી કેટલી ડુંગળી વહી ગઈ આમાં. આ પેલા બધે આમાં ઉપર આવા ગાંઠિયા જતા ને આમાં ઉપર રસ આવેલો જતો હતો, એટલે આપણે બધા બગડી ગયા, પણ ગાંઠિયા બધા સારા હતા ત્યાં, કારણ કે થોડુંક ભાવમાં મંદુ હતું એટલે બહુ ચેકિંગ ગાંઠિયા નહોતા કરતા. જો આ ગાંઠિયા બધા હારા હાર નીકળ્યા છે, ફૂંકાઈ ગયા એકદમ. કાલે તો ગાઢ બકરા આવી જાય એટલે આજ થોડું ઘણી વીણાય એટલે વીણ લઈ છે. મારે કાલે બે કેરા રહી ગયા હતા ઘઉંના, લાઇટ વહી ગઈ હતી. એ આજે જો એક કેરો ઓલો તો ભરાઈ ગયો છે, હવે એક કેરામાં આવે પછી પાવું લીલું, એટલે તે પછી આપણે મોટર બંધ થાય. આજ આજ તો વહેલી મોટર બંધ કરી દઈશ. આ બેનું ડુંગળી વીણે છે જો, તેને ત્રણ બેનો વીણે આ ક્લાસ, કારણ કે લસણ પાઈ દીધું છે, લસણમાં થઈ ગયો ગારો, એટલે કે હાલો નવરા બેઠા કાક કરી. આમાં ડુંગળી ચેક કરવા આવ્યા ને તો ડુંગળી છે આમાં, એટલે તગાર લઈને ડુંગળી વીણવા છૂટી ગયું છે તઈને તઈને. મિત્રો આ બીજી હોરીમાં આવી ગયા છે વીણતા વીણતા, દહીણું કરતા કરતા હારો હારો ડુંગળી વીણતા. અહીંયા થોડીક ડુંગળી હારી આપણે મારા બાપાએ મૂકી છે, એ પછી બોર પછી ભરી લેવું. મનીષાબેન તગાર લઈને જાય છે, એના ઢગલો કર્યો છે આપણે ખાવા આવી ગયા એટલે ગાઢ બકરા તો ઉપાધિ નહીં. હાલો આપણે બીજું હાલ્યા જઈએ. હવે આ બી કરવાની ડુંગળી છે મિત્રો, આને આપણે વાવી દેવાની છે અહીંયા આપણે આ ડુંગળી જગ્યાએ. તો આટલી ડુંગળી મિત્રો વીણી છે, તમે જુઓ કેવડો ઢગલો થઈ ગયો છે અહીંયા. બોર પછી દીઠશું કા વીણશું. જુઓ આવી હારી હારી ડુંગળી નીકળી છે, જોઈ લ્યો. જો મસ્ત એની ડુંગળી છે. હાલો મિત્રો આજ બાતે બસ આટલું. હવે જઈ બપોરા કરવા ઘરે. આપણો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને સૌથી પહેલાં નવા વિડીયો મારા જોવા મળે. હાલો જય માતાજી, તમારો દિવસ શુભ રહે. જય માતાજી.